જય માતાજી જે પણ જયરાજસિંહ હોય આપણા મોટા વડીલ ભાઈ છે પણ આમાં જો સમાધાનની વાત આવશે તો આમાં કોઈની આ વખતે કોઈની માન મર્યાદા રાખવાની નથી બરાબર છે કેમ કે આખા સમાજનો પ્રશ્ન છે આ બેનુ દીકરીઓનો પ્રશ્ન છે આમાં કેવી રીતના બધાનું માન રાખવું બરાબર દર વખતે આ જ આપણા સમાજમાં થાય છે અને આમાં જ આપણા સમાજ પાછળ પડી ગયો છે કે આવી રીતના આમ બધાનું માન રાખી રાખીને આખા સમાજની પથારી ફેરવી નાખવાની

તો મહેરબાની કરી અને આવી આગેવાની નો લ્યો સમાજની પથારી ન ફેરવો બરાબર એ કોઈને કઈ ફેર નથી પડતો આમાં બીજો વટલો સમાજ આમાં હેરાન થઈ જાય છે એટલે આમાં જો સારું રિઝલ્ટ આવે તો સારું છે બાકી આમાં એક જ વસ્તુ છે સમાધાન કેવી રીતના કે આપણે રૂપાલાભાઈને ટિકિટ રદ કરવાની આવે એક જ સમાધાન બીજું કાંઈ સમાધાન નહીં બીજી કોઈ ચર્ચા જેમાં કરવાની નથી થતી એની ટિકિટ રદ કરે બીજાને ટિકિટ આપે બસ એ જ આપણો ઓલી માંગ છે બીજી કાંઈ માંગ જ નથી તો બધા રાજકીય લેવલે જો આ વખતે આપણા સમાજને ને કેમ કે આ છેલ્લું જે આપણા બેનો દીકરી ઉપર વાર થઈ ગયો છે જો એમાં આપણે માફી માંગી લે ને આપણે સમાધાન કરી નાખવાનું તો ભાઈ કેવી રીતના શું કામ અને શું કામ માફ કરવા જોઈએ બરાબર તો બો આ વસ્તુ